સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો દોસ્તો, આજના સૌથી પહેલા મોટા સમાચાર તમારી સામે આવી રહ્યા છે કે છવ્વીસમી જાન્યુઆરી પહેલા એલર્ટ. દોસ્તો, ખાસમ ખાસ માહિતી જાણી લેજો કે ભારતમાં છવ્વીસમી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસનો તહેવાર છે તે છવ્વીસ જાન્યુઆરી ઉજવવાનો છે. તેવામાં રાષ્ટ્રીય પર્વ પહેલા દેશની રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતના અનેક શહેરોમાં આતંકી હુમલાની આશંકા સેવાઈ રહી છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુપ્તચર એજન્સીઓએ ગંભીર ચેતવણી જાહેર કરતા જણાવ્યું છે કે બાંગ્લાદેશથી આતંકી સંગઠનો અને ખાલિસ્તાન સમર્થક જથ્થો પાકિસ્તાની એજન્સી આઈએસઆઈની મદદથી દેશમાં મોટી તબાહી મચાવવાનું ષડયંત્ર રચી રહ્યા છે. એટલા માટે દોસ્તો, છવ્વીસમી જાન્યુઆરી છે તેમાં આજ વખતે મોટું એલર્ટ છે તે આપી દેવામાં આવ્યું છે. અને સાથે સાથે દોસ્તો, તમને જણાવી દઈએ કે આઈએસઆઈ એજન્ટ એટલે કે આતંકવાદી સંગઠન છે તે હવે ષડયંત્ર રચી રહી છે તબાહી મચાવવાનું, એ પણ બાંગ્લાદેશી આતંકી સંગઠનો અને ખાલિસ્તાની સમર્થન છે તેમની સાથે મળીને તબાહી મચાવવાનું વિચારી રહી છે. જેથી તમારે પણ એલર્ટ રહેવું દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે ગુજરાત પર ભર શિયાળે માવઠાનો ખતરો. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારત હવામાન સતત એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. એક વધુ મજબૂત સિસ્ટમ ઉત્તર ભારત તરફ આગળ વધી રહી છે. તમને જણાવી દઈએ દોસ્તો કે આ સિસ્ટમ છે તેના કારણે આવતા દિવસોમાં રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દિલ્હી સાથે ગુજરાતમાં પણ હવામાન બદલાવાની સંભાવના છે દોસ્તો. અત્યારે તમને ખબર હશે દોસ્તો કે કાતિલ ઠંડી છે તે સવારના સમયે અને મોડી રાત્રે પડી રહી છે, જેના કારણે દોસ્તો હવે એક વધુ માવઠાનો ખતરો છે તે ગુજરાત ઉપર સેવાઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે હવામાન શાસ્ત્રીના મતે ત્રેવીસ જાન્યુઆરીથી ગુજરાતમાં એક અસર શરૂ થશે અને ત્રેવીસ જાન્યુઆરીથી તમને જણાવી દઈએ કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રેવીસથી પચીસ જાન્યુઆરી છે દોસ્તો, તે દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું આવવાની સંભાવના રહેલી છે. જેથી તમામ ખેડૂતો, તમામ લોકોએ સાવચેતી રાખવી, કારણ કે દોસ્તો આમાં તબિયત તો ખરાબ થશે જ, પરંતુ ખેડૂતોને પણ મોટું નુકસાન થઈ શકે તેમ છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટે ફરીથી દુઃખદ સમાચાર. દોસ્તો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારની કપાસ માટેની આયાત નીતિ ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય તેમ હોવાથી કિસાન સંઘ દ્વારા તાત્કાલિક આયાત ડ્યુટી છે તે વધારવાની માંગ કરવામાં આવી છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારતીય કિસાન સંઘ પરિસંઘ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ કપાસની આયાત ડ્યુટી ડિસેમ્બરથી પચીસ ટકાથી ઘટાડીને અગિયાર ટકા કરતા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે ફરીથી પચીસ ટકા ડ્યુટી કરવાની માંગ કરવામાં આવી છે. તેમજ દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારત કપાસની નિકાસ કરતું હતું, પણ હવે ભાવ ઘટાડવાના આશયથી દેશમાં કપાસનો પૂરતો સ્ટોક હોવા છતાં સરકાર એકતાલીસ પોઈન્ટ ચાલીસ લાખ ગાંસડીની આયાત કરે છે, જેથી ખેડૂતોને આપઘાત કરવાનો વારો આવ્યો છે દોસ્તો. વળી ખેડૂતોને હેક્ટર દીઠ દોસ્તો નેવ હજાર જેટલો ખર્ચો થાય છે અને તેની સામે ટેકાના ભાવની આવક માંડ માંડ અડધી થતી હોવાથી ખર્ચ પરવડતો નથી.
દોસ્તો, કેન્દ્ર સરકાર આ બાબતે વિચારણા કરી રહી છે. તમને જણાવી દઈએ દોસ્તો કે કિસાન સંઘે એ પણ જણાવ્યું કે નીતિ નહીં બદલે તો ખેડૂતો માટે પરિણામો સારા નહીં આવે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે ખેડૂતો માટે ફરીથી આ દુઃખદ સમાચાર કહી શકાય. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે મંદીને કારણે બાળકો શાળામાંથી નીકળવા માંડ્યા. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારત પર અમેરિકા પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે નાખેલી પચાસ ટકા ટેરિફને કારણે ગુજરાતમાં જીવાદોરી સમાન હીરા ઉદ્યોગ ચમક ઝાંખી પડી ગઈ છે અને તેની માઠી અસર છે દોસ્તો તે વિવિધ સ્કૂલોના ક્લાસરૂમો સુધી પહોંચી હોય એવું લાગી રહ્યું છે. અધવચ્ચે સ્કૂલ છોડનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં એકાએક બહુ જ વધારો થયો છે. ટ્રમ્પની ટેરિફને કારણે હીરા ઉદ્યોગમાં નિકાસની માઠી અસર પડવાથી ભારતમાં ડાયમંડ સિટી સુરતને અસર થઈ છે. જેથી દોસ્તો, આ ટેરિફ છે તે વધારાયો છે પચાસ ટકા જેટલો, જેને હવે ઘટાડો કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહેશે, કારણ કે આની સીધી સીધી અસર છે દોસ્તો તે બાળકોના ભવિષ્ય પર પડી રહી છે. કારણ કે દોસ્તો, હીરા ઉદ્યોગ ઠપ થવાના કારણે જે સુરત સિટીમાં રહેતા લોકો છે તે ફરી ગામડે વળ્યા છે, જેના કારણે તેમના બાળકો છે તેમને પણ સ્કૂલ મુકાવવી પડે છે. તેથી બાળકોના ભવિષ્ય ઉપર આ મોટી અસર પહોંચી રહી છે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો આગળ કે પાકિસ્તાનને ડર છે ભારત કંઈક કરશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે સંરક્ષણ સૂત્રોના જણાવ્યા અનુસાર તાજેતરની ઘટનાઓમાં સરહદ પરથી મોકલવામાં આવેલા ડ્રોન આત્મઘાતી એટલે કે કેમિકેઝ ડ્રોન નથી. આ ડ્રોન મોટાભાગે નાના હોય છે અને તેનો ઉપયોગ છે તે જાસૂસી હેતુઓ માટે કરવામાં આવે છે. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આર્મી ડે પર મીડિયા બ્રાન્ડિંગમાં જણાવ્યું હતું કે આ ડ્રોન ખૂબ જ નાના છે, ઓછી ઊંચાઈ પરથી ઉડે છે અને કેટલીકવાર લાઇટ ચાલુ રાખીને મોકલવામાં આવે છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે જનરલ ત્રિવેદીએ કહ્યું હતું કે પંદર જાન્યુઆરી આર્મી ડે અને છવ્વીસ જાન્યુઆરી રિપબ્લિક ડેની આસપાસ પાકિસ્તાનને ડર છે કે ભારત કોઈ કાર્યવાહી કરી શકે છે. આવા સમયે તે ડ્રોન પ્રવૃત્તિઓ વધારો કરે છે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે જનરલ ત્રિવેદીના સૂત્રો મુજબ આ છવ્વીસમી જાન્યુઆરી છે તેમાં કંઈક નવા જૂની છે તે થઈ શકે છે. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો ખાસ કરીને કે બે હજાર છવ્વીસમાં કંઈક થવાનું છે મોટું આગમવાણી છે દોસ્તો, તે જાણી લેજો. તમને જણાવી દઈએ દોસ્તો કે બાબા વેંગાની ખૂબ પ્રખ્યાત ભવિષ્યવાણી હોય છે અને તેવામાં દોસ્તો તેઓએ બે હજાર છવ્વીસમાં કઈ કઈ ભવિષ્યવાણી કીધી છે તેના વિશે તમને જણાવી દઈએ તો ભવિષ્યવાણી મુજબ પૂર્વના જે દેશો છે એટલે કે ઉગમણી દિશાના જે કાંઈ પણ દેશો છે તેમાં યુદ્ધ ફાટી નીકળશે અને ત્યારબાદ તે પશ્ચિમ દેશોમાં ફેલાઈ જશે અને જેમાં ચીન અને તાઇવાન વચ્ચે વધતા તણાવને કારણે આ યુદ્ધ આ વર્ષે માર્ચ અથવા તો એપ્રિલના મહિનાની આસપાસ થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ યુદ્ધમાં રશિયા અને અમેરિકા જેવા શક્તિશાળી દેશો પણ સીધી રીતે સામેલ થઈ શકે છે. તમને જણાવી દઈએ દોસ્તો કે યુરોપમાં આ યુદ્ધથી અભૂતપૂર્વ તબાહી થવાની સંભાવના છે, જેનાથી આખો ખંડ બરબાદ થઈ શકે છે. દોસ્તો, આ અહેવાલ મુજબ આ સંઘર્ષ બાદ રશિયા એકમાત્ર વૈશ્વિક મહાસત્તા તરીકે બનશે તેવું અનુમાન છે અને વિશ્વભરમાં રાજકીય સંઘર્ષો અને યુદ્ધના ભય વચ્ચે દુભાષિયાઓ માને છે કે આ બાબા વેંગાની આગાહીનો વર્તમાન સ્થિતિ સાથે સુસંગત છે.
જેથી દોસ્તો ખાસમ ખાસ માહિતી આવી રહી છે કે અત્યારે જે આ વસ્તુ ચાલી જ રહી છે, થોડી ઘણી ચાલી રહી છે પણ ચાલી તો રહી જ છે કે યુદ્ધના એવા અહેવાલો છે તે મળી રહ્યા છે, જેમાં તમામ દેશો છે તેની વચ્ચે અત્યારે તણાવ છે તે વધતા રહ્યા છે અને તેવામાં માર્ચથી એપ્રિલ મહિનાની અંદર કદાચ યુદ્ધ છે તે થઈ શકે છે તેવું બાબા વેંગાની ભવિષ્યવાણીની અંદર જણાવવામાં આવેલું છે. હવે જોઈએ દોસ્તો આ વસ્તુ સત્ય બને છે કે કેમ. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે તો થઈ જશે લાયસન્સ રદ. દોસ્તો તમને જણાવી દઈએ કે માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવેલા નવા ડ્રાફ્ટ મુજબ વારંવાર નિયમો તોડનાર અને ચલણી રકમ બાકી રાખનારાઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે. દોસ્તો તમને જણાવી દઈએ કે આ નવા ફેરફારો છે તેનો મુખ્ય હેતુ લોકોમાં કાયદાનો ડર પેદા કરવાનો અને પેન્ડિંગ ચલણોનો નિકાલ કરવાનો છે. દોસ્તો તમને જણાવી દઈએ કે આ બાબતે કે પિસ્તાલીસ દિવસમાં લેવા પડશે નિર્ણય. નવા નિયમો મુજબ ટ્રાફિક મેમો છે તે મળ્યા બાદ વાહન માલિક પાસે પિસ્તાલીસ દિવસનો સમય રહેશે. જો આ પિસ્તાલીસ દિવસમાં તે મેમો નહીં ભરે દોસ્તો તો તેમની સામે કડક કાર્યવાહી છે દોસ્તો તે કરવામાં આવશે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે જો તમે આ મેમો નહીં ભરો તો કદાચ તમારું લાયસન્સ છે તે રદ પણ કરવામાં આવી શકે તેમ છે, જે પિસ્તાલીસ દિવસનો તમારી પાસે સમય હશે. અને દોસ્તો જો તમે કાયદા વિરુદ્ધ જશો તો તમારી સામે કડક પગલાં પણ લઈ શકાય છે. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો આપ સૌ માટે કે કિસાન ક્રેડિટ કાર્ડમાં ખેડૂતોને ખુશખબર. દોસ્તો તમને જણાવી દઈએ કે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોન યોજના છે, જેમાં કેન્દ્રીય બજેટ છે તે બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલા ઐતિહાસિક વધારાને પગલે નવી ઊંચાઈએ પહોંચી છે. દોસ્તો તમને જણાવી દઈએ કે મહત્તમ ક્રેડિટ મર્યાદા સત્તાવાર રીતે અગાઉના રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ છે તે કરવામાં આવી હોવાથી દેશભરના આશરે સાત પોઈન્ટ સાત કરોડ ખેડૂતો છે દોસ્તો તેમને હવે ખેતી પદ્ધતિઓને આધુનિક બનાવવા માટે નોંધપાત્ર રીતે વધુ સંસ્થાકીય ધિરાણ માટે પાત્ર છે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે આની અંદર જે ત્રણ લાખ રૂપિયા હતી દોસ્તો સહાયની રકમ, તેને હવે વધારીને કેસીસીમાં પાંચ લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે. જેથી તમામ ખેડૂતો છે દોસ્તો તેમને આ મોટો લાભ છે તે મળવાપાત્ર થશે, કારણ કે પહેલાં ત્રણ લાખ હતી તેને ડાયરેક્ટ પાંચ લાખ કરી નાખી છે. અને એવામાં પણ દોસ્તો એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં તમને ખબર જ હશે કે બજેટ બે હજાર છવ્વીસ છે તે રજૂ થવાનું છે. હવે બજેટમાં ખેડૂતોને કયા કયા મોટા લાભ છે તે મળવાના છે તે હવે આપણે જોવાનું રહેશે. તો દોસ્તો આ હતી આજની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી ખાસ અને મોટી માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ ખેડૂતોને લગતી મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.